જય શ્રી કૃષ્ણ આ વિડીયોમાં શિવ મહાપુરાણની કથા સાંભળશું જેમાં શત સંહિતામાં વર્ણવેલ શિવજીનો શલભા અવતાર શિવજીનો ગ્રહપતિ અવતાર શિવજીનો યોગેશ્વર અવતાર શિવજીનો એકાદશ રુદ્ર અવતાર શિવજીનો દુર્વાસા અવતાર શિવજીનો હનુમાન અવતાર અને શિવજીનો મહેશ અવતાર સાંભળશું જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક શેર કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો

જય અને વિજય નામના બે પાર્ષદો વર્ષ પુત્રો થયા અને અગાઉ પૃથ્વીનો ઉદ્ધાર કરવા ભગવાન વિષ્ણુએ વરાહનું રૂપ લઈ હિરણ્યાક્ષનો વધ કર્યો હતો એટલે એના વધનો બદલો લેવા હિરણ્ય કશીપુએ બ્રહ્માજીને પ્રસન્ન કરવા માટે કઠિન તપ કર્યો બ્રહ્માજી પાસેથી પોતાનું મૃત્યુ દિવસે નહીં રાત્રે નહીં મનુષ્યથી નહીં દેવતાથી નહીં ધરતી ઉપર નહીં આકાશમાં નહીં થાય એવું વરદાન મેળવી શ્યોણીપુર આવી રાજ્ય કરવા લાગ્યો અને જે કોઈ ભગવાનનું ભજન કરે તેને રોકી પોતાનું ભજન કરે તેમ કહેવા લાગ્યો જે કોઈ ભગવાનનું ભજન કરે તો તેને હિરણ્ય કશીપુ ત્રાસ આપવા લાગ્યા ત્યારે જ પોતાનો જ પુત્ર પ્રહલાદ વિષ્ણુનો પરમ ભક્ત હતો તેને પણ ત્રાસ આપવા લાગ્યો પરંતુ પ્રહલાદ માન્યો નહીં તેથી તેને અતિ કઠોર શિક્ષા કરવા માટે લોહસ્તંભને ગરમ કરાવી પ્રહલાદને કહેવા લાગ્યો શું આ લોહસ્તંભમાં પણ તારા ભગવાન છે પ્રહલાદે કહ્યું હા પિતાજી ભગવાન સર્વત્ર છે ત્યારે હિરણ્ય કશીપુએ પ્રહલાદને આ સ્તંભને ભેટવા કહ્યું પ્રહલાદે તેમ કર્યું અને જ્યાં પ્રહલાદ સ્તંભને ભેટ્યા કે સ્તંભ ફાટ્યો અને દૃશ્ય રૂપે ભગવાન સ્તંભમાંથી પ્રગટ થઈ હિરણ્ય કશિપુને ઘરના ઉમરા ઉપર બેસી પોતાના નખો વડે ચીરી નાખ્યો તેમ છતાં તેનો ક્રોધ શાંત થતો નથી ત્યારે દેવોએ પ્રહલાદને દૃશ્ય સામે મોકલ્યો ભગવાને તેને છાતી સરસો ચાપ્યો હૃદયમાં શીતળતા થઈ પરંતુ તેમ છતાં તેમનો રોષ શાંત થયો નહીં ત્યારે દેવોએ શિવજીને વિનંતી કરી શિવજીએ વીરભદ્ર નામના ગણને ધૃષિના ક્રોધને શાંત કરવા મોકલ્યો

આપનું અવતાર કાર્ય પૂર્ણ થયું છે એટલે હવે આપે ક્રોધને શાંત કરી આપનું આ સ્વરૂપ સમેટી લેવું જોઈએ દૃષ્ટિ ભગવાને વીરભદ્રનો અનાદર કર્યો અને ઉલટાના વધુ કોપિત થયા ત્યારે વીરભદ્ર બોલ્યો હે પ્રભુ આપ શિવ ભગવાન શિવને જાણતા નથી તમે તો શિવ પ્રેરિત અને એમની ઈચ્છાથી જ અવતારું ધારણ કરો છો શિવજી કાળોના મહાકાળ છે તે તમે ક્યાં નથી જાણતા માટે કરીને જો તમે તમારા ક્રોધને શાંત કરી આ સ્વરૂપને સમેટી નહીં લો તો શિવજીના ક્રોધનો ભોગ બનવું પડશે વીરભદ્રનું આવું બોલવું સાંભળી ઋષિ વધારે ક્રોધિત થઈ વીરભદ્રને જ પકડવા માટે દોડ્યા ત્યારે વીરભદ્ર આ જોઈને અદૃશ્ય થઈ ગયો ત્યારે શિવજી કુપરીત થઈ દૃષિને પકડી તેમને ચીરી નાખ્યા અને તેમનું ચર્મ પોતે પહેર્યું ભગવાન વિષ્ણુએ શિવ સ્તુતિ કરી ત્યારથી શિવજી ઋષિ ચર્મ પહેરવા લાગ્યા અને દૃષિનું મસ્તક પોતાની મૂંઢ માળામાં સ્થાપિત કરી ધારણ કર્યું નર્મદા કિનારે શિવભક્ત વૈશવાનર ઋષિ પોતાના આશ્રમમાં રહી કરતા હતા એક પોતાની પત્ની સેવાથી ઋષિ અતિ પ્રસન્ન થઈ વરદાન માંગવા કહ્યું ત્યારે સુચી મસ્તીએ કહ્યું દેવ મારી ઈચ્છા મહાદેવને પુત્ર રૂપે પામવાની છે ત્યારે પોતાની પત્નીની ઈચ્છા પૂર્તિ માટે વૈશવાનર કાશી ક્ષેત્રમાં આવ્યા અને ત્યાં વીરેશ્વલિંગની વિધિ વિધાનથી પૂજા કરી એટલે શિવજી વેશવાનરની ભક્તિથી પ્રસન્ન થઈ મુનિને બાળ સ્વરૂપે દર્શન આપ્યા ત્યારે વેશવાનરની વિનંતીથી શિવજીએ તેને આશ્વાસન આપતા કહ્યું જાઓ તમારે ત્યાં હું પુત્ર રૂપે અવતરીશ શિવ વરદાન મેળવી મુનિ પ્રસન્ન થતા પોતાને આશ્રમે આવી પત્ની સૂચિ સ્મિતને સર્વે વૃતાંત કહી સંભળાવ્યો શિવ પ્રેરણાથી થોડા સમય પછી સૂચિ સ્મિતિ ગર્ભવતી થઈ અને સમય થતાં એક સુંદર પુત્રને જન્મ આપ્યો તેનું જાત કર્મ કરી મુનિએ તેનું નામ ગ્રહપતિ એવું રાખ્યું આ ગ્રહપતિ જ્ઞાન અને ભક્તિથી એટલો બધો તેજસ્વી બન્યો કે તેનું નામ કીર્તિ સ્વર્ગ સમગ્ર લોકમાં ફેલાઈ ગઈ એકવાર નારદજી વૈશ્વનરના આશ્રમે આવી ચઢ્યા અને ગ્રહપતિનું ભવિષ્ય ઉજ્જવળ છે કીર્તિવંત છે એવી જાણ કરી પરંતુ આ બાળકને અગ્નિ અને વીજળીનો ભય રહેશે એવું કહ્યું ત્યારે પતિ પત્નીની ચિંતા વધી ગઈ ત્યારે ગ્રહપતિએ પોતાના જ્ઞાનનો પરિચય આપતા માતાપિતાને કહ્યું પિતાજી માતાજી આપ ચિંતા ન કરો એમ કહી ગ્રહપતિએ માતા પિતાને શિવજીના મહિમાનું વર્ણન કહી સંભળાવ્યું ત્યારે માતાપિતાની ચિંતા શાંત થઈ પછી ગ્રહપતિ કાશી ક્ષેત્ર આવી વિશ્વેશ્વરલિંગની પૂજા વિધિ કરી આથી ઇન્દ્રે પ્રસન્ન થઈ વરદાન માંગવા કહ્યું ત્યારે ગ્રહપતિ કહે હે દેવ ભગવાન શિવજી સિવાય મને કોઈનાથી વરદાન ના જોઈએ ગ્રહપતિનું કહેવું સાંભળતા જ ભગવાન શિવ ત્યાં પ્રગટ થયા અને કહેવા લાગ્યા હે વત્સ તારી કસોટી કરવા જ હું ઇન્દ્ર રૂપે તારી સામે આવ્યો હતો ગ્રહપતિ શિવ દર્શનથી અતિ પ્રસન્ન થયા ત્યારે શિવજીએ ગ્રહપતિને અમરત્વનું વરદાન આપી ચારેય દિશાઓનો અધિપતિ સ્થાપ્યો જ્યારે દેવતાઓએ અને રાક્ષસોએ સમુદ્ર મંથન કર્યું તે સમયે વીસ નીકળ્યું

તો વિવિધ વસ્તુઓ નીકળવા લાગી છેલ્લે અમૃત નીકળ્યું આ અમૃતને પીવા માટે દેવો અને રાક્ષસો વચ્ચે વિવાદ થયો ત્યારે વિષ્ણુ ભગવાને લીલા કરી પોતે નારી રૂપે એ અમૃતનું દેવતાઓને દેવતાઓને કરાવવાથી અભિમાન થઈ આવ્યું અને પોતાના બળની પોતે જ પ્રશંસા કરતા પોતે જ હવે કોઈથી જીતી શકાય તેમ નથી ત્યારે દેવોના ધમંડને તોડવા શિવજીએ યક્ષ રૂપ લીધું અને દેવો પાસે આવ્યા બંને વચ્ચે વાદ વિવાદ થયો દેવો પેલા યક્ષની સામે અભિમાનમાં પોતાના બળના વખાણ કરવા લાગ્યા ત્યારે યક્ષરૂપે શિવજીએ એક તણખલું ઉપાડી દેવો સામે મૂક્યો અને કહેવા લાગ્યા કે તમે પણ આ તણખલાને ઉઠાવી લો દેવતાઓને મન આ તો રમત થઈ તેઓ હસવા લાગ્યા અને તણખલું ઉઠાવવા ગયા પણ ઉપાડવાનું એક તરફ તણખલાને હલાવી પણ શક્યા નહીં ત્યારે તેમને ખૂબ જ આશ્ચર્ય થયું એવા સમયે આકાશવાણી થઈ હે દેવતાઓ તમારા અભિમાનીઓ ધમંડીઓના ધમણનો નાશ કરનાર આ યશરૂપી સદા શિવ પોતે છે અને તેઓના બળ અને મદદથી જ તમારી દૈત્યો સામેના યુદ્ધમાં જીત થઈ છે આકાશવાણી સાંભળતા જ દેવો ચેતી ગયા અને શિવ ક્રોધ વેઠવો ન પડે એટલે શિવજીની સ્તુતિ પ્રાર્થના કરવા લાગ્યા ક્ષમા માંગવા લાગ્યા સ્તુતિ પ્રાર્થનાથી શિવજી પ્રસન્ન થયા અને દેવોને બોધ વચન સંભળાવી શિવલોક પધાર્યા દેવતાઓ અને દૈત્યો વચ્ચે વારંવાર યુદ્ધ થતા દેવોની હાર થતી અને શિવજી પાસે મદદ દેવા માટે દેવો પહોંચી જતા સ્તુતિ પ્રાર્થના કરતા અને ભોળા ભગવાન પ્રસન્ન થઈ એમની મદદ કરતા દેવોને નિર્ભય બનાવતા આવું એકવાર દેવો અને દાનવો વચ્ચે ઘોર યુદ્ધ થયું અને દેવોની હાર થતા ઇન્દ્ર સ્વર્ગ પૂરી છોડી ભાગ્યા તે સમયે ઇન્દ્રના પિતા કશ્યપજીને ઘણું દુઃખ થયું પોતાના પુત્રને સ્વર્ગપુરી પાછી અપાવવા માટે કશ્યપજી કાશી ક્ષેત્રમાં આવ્યા અને ત્યાં એમણે શિવલિંગનું સ્થાપન કર્યું વિશ્વેશ્વરની ની પૂજા પ્રાર્થના કરી ત્યારે શિવજી પ્રસન્ન થયા અને કશ્યપજીને તેમના પુત્ર ઇન્દ્રને સ્વર્ગપુરી પાછી અપાવવા તથા દાનવોનો નાશ કરીશ એમ કહી આશ્વાસન આપી પોતાની ગંધમાંથી અગિયાર રુદ્રોને ઉત્પન્ન કર્યા એમના નામો આ પ્રમાણે છે તતમ પિંગલ શાસ્તા કપાલી વિલોહિત અજિયાદ શંભુ ચંડ તથા ભવ અને આ અગિયાર રુદ્રો મારફત શિવજીએ દાનવોનો નાશ કરાવી દેવોને એમની સ્વર્ગ પૂરી પાછી અપાવી અંસુયાજીના પતિ અત્રિ ઋષિ મહાન તપસ્વી બ્રહ્મવેતા તથા મહાજ્ઞાની બ્રહ્માજીની આજ્ઞાને માનનારા હતા તેઓએ પુત્ર પ્રાપ્તિ અર્થે ઋષમુલ નામક પર્વત ઉપર અંસુયાજીની સાથે ઉગ્ર અને કઠિન તપ આદર્યો આવા ઉગ્ર તપને કારણે તેમના મસ્તકેથી અગ્નિ જવાળાઓ પ્રગટી આથી દેવતાઓ અને ઋષિઓને ચિંતા થવા લાગી એને કારણે સૌ બ્રહ્માજી પાસે બ્રહ્મલોક આવ્યા સગડી બિના જણાવી ત્યારે બ્રહ્માજી સૌને સાથે લઈને ક્ષીર સાગર વિષ્ણુ ભગવાન પાસે ગયા તો ભગવાને કહ્યું આપણે સૌ મહાદેવ પાસે જઈએ તેઓ આપણા ઉપર કૃપા કરી આપણું કલ્યાણ કરશે આમ સૌ શિવલોકમાં રુદ્ર પાસે આવ્યા શિવજીની સ્તુતિ પ્રાર્થના કરી ત્યારે શિવ કહે તમે સૌ મારી સાથે ચાલો આમ તમામ દેવો બ્રહ્મા વિષ્ણુ અને શિવજી સાથે અત્રિ ઋષિ જ્યાં જપ કરતા હતા ત્યાં આવ્યા અને ત્રણેય દેવોએ ઋષિને વરદાન આપતા કહ્યું હે મુને અમારા ત્રણેયના અંશોમાંથી ત્રણ પુત્રો તમારે ત્યાં ઉત્પન્ન થશે આમ બ્રહ્મા વિષ્ણુ અને શિવજી પુત્ર રૂપે અંશો મળ્યા બ્રહ્માના અંશથી ચંદ્ર તથા વિષ્ણુ અંશમાંથી દત્તાત્રેય તથા શિવ અંશમાંથી દુર્વાસા જન્મ્યા આ દુર્વાસાએ બ્રહ્મ તેજથી વૃદ્ધિ તેમજ ઉત્તમ તપ ધર્મની સ્થાપના કરી તથા ઘણા ભક્તોની ધર્મ કસોટી કરી તેમને પ્રમાણ આપ્યું હતું એટલું જ નહીં તેમણે રાજા રામની તથા શ્રી કૃષ્ણની તેમજ અમરીશ રાજાની પણ ધર્મ કસોટી કરી હતી તેની પાછળનો ભાવ લોક કલ્યાણનો હતો ભગવાન વિષ્ણુના વિશ્વ મોહિની રૂપને જોઈ ભગવાન ભોળાનાથ વશ થઈ ગયા અને સૌના કલ્યાણ અર્થે તથા કાર્ય અર્થે પોતાનું વીર્ય સ્ખલિત આ સપ્ત ઋષિઓએ એક પર્ણ ઉપર સ્થાપિત કરી ગૌતમ પુત્રી અંજનીના ગર્ભમાં રૂપી દીધું આનાથી એક મહાપ્રતાપી બળવાન બુદ્ધિમાનોમાં શ્રેષ્ઠ અને ભવિષ્યમાં રામચંદ્રજીના પરમ ભક્ત એવા પુત્રનો જન્મ થયો એનું નામ હનુમાન એવું રાખ્યું જ્યારે હનુમાનજી બાલ્ય અવસ્થામાં હતા ત્યારે ઉદય પામતા સૂર્યને જોઈ તેને ફળ સમજી હનુમાનજીએ આકાશ માર્ગે છલાંગ લગાવી સૂર્યને પકડી ગળી ગયા ત્રણેય લોકમાં તેથી અંધકાર છવાઈ ગયો દેવતાઓ હનુમાનજી પાસે આવ્યા અને પ્રાર્થના કરી ત્યારે તેમણે સૂર્યને પોતાના મુખમાંથી બહાર કાઢ્યો અને પછી એ જ સૂર્યનારાયણ પાસે હનુમાનજીએ સર્વ વિદ્યા પ્રાપ્ત કરી અને યુવા અવસ્થાએ તેઓ સુગ્રીવના મંત્રી મિત્ર અને સલાહકાર રક્ષક બન્યા ત્યારે સુગ્રીવ પોતાના મોટા ભાઈ વાલીની બીકથી ઉપર લઈને રહેતા હતા એ સમયે શ્રી રામ લક્ષ્મણ સીતાની શોધ કરતા ઋષ્યમુખ પર્વત પાસે આવ્યા હનુમાનજીએ પ્રથમ બંને ભાઈનો પરિચય કર્યો પોતાનો પરિચય આપ્યો અને પછી પર્વત ઉપર લઈ જઈ શ્રીરામ અને સુગ્રીવની મૈત્રી કરાવી રામ આજ્ઞાથી હનુમાનજી સીતાની ભાળ મેળવવા લંકા ગયા લંકીનીને મારી અશોક વાટિકામાં સીતાજીને પોતાનો પરિચય આપ્યો રામચંદ્રજીએ આપેલી વીટી સીતાજીને બતાવી આમ સીતાજીને આશ્વાસન આપી હનુમાનજીએ પછી તો અદ્ભુત પરાક્રમ કર્યો અશોક વાટિકાને ખેદાન મેદાન કરી રાક્ષસોને માર્યા રાવણ પુત્રને હણી નાખ્યો ઇન્દ્રજીતના બાંધ્યા રાવણના રાજ દરબારમાં લાવ્યા સમજાવ્યો રાવણ માન્યો નહીં પછી લંકા બાળી હનુમાનજી શ્રી રામચંદ્રજી પાસે આવ્યા રામચંદ્રજીને સકળી રામચંદ્રણાવી શ્રી રામે સમુદ્રમાં સેતુ બંધ બાંધી લંકા પહોંચ્યા અને રાવણ સાથે યુદ્ધ કરી રાવણનો વધ કર્યો સીતાજીને મુક્ત કરાવ્યા આ તમામ ઘટનાઓમાં શ્રી હનુમાનજીએ શ્રી રામની ખૂબ સહાયતા કરી અંતે રામ ભક્તિ માંગી રામે હનુમાનજીને અમરત્વ આપ્યું હનુમાનજીએ વરદાન માંગ્યું પ્રભુ મારે તમારી સાથે નથી આવું પરંતુ અહીં પૃથ્વી ઉપર રહી આપનું આપનું નામ નામ સ્મરણ કરીશ માટે મને એટલા બધા કાન આપો કે જગતમાં જ્યાં પણ લેવાય તે હું સાંભળું રામે હનુમાનજીને ભક્તિ પ્રદાન કરી દેવો અને દાનવોએ જ્યારે સમુદ્ર મંથન કર્યું અને એમાંથી અમૃત નીકળ્યો ત્યારે એના ટીપા નીચે ધરતી ઉપર પડ્યા તો એમાંથી અનેક સ્ત્રીઓ ઉત્પન્ન થઈ ત્યારે એ સ્ત્રીઓને દાનવો પોતાની સાથે લઈ ગયા અને નક્કી કર્યું કે દેવો સાથે યુદ્ધ કરતા આપણી હાર થાય તો આપણે આ સ્ત્રીઓને સ્પર્શ સ્ત્રીઓ નહીં કરીએ દેવ યુદ્ધ થયું હાર થઈ ત્યારે દાનવો લોક ગયા તે સમયે ભગવાન વિષ્ણુ એમનો નાશ કરવા પાતાળ લોક પોતાનું ચક્ર લઈને ગયા પાતાળમાં જ્યાં તેઓ ગયા કે એમની નજરે પેલી સુંદર સ્ત્રીઓ પડી જોઈને વિષ્ણુ કામવશ થઈ ગયા અને એ તમામ સાથે વિહાર કરવા લાગ્યા આનું પરિણામ એ આવ્યું કે સ્ત્રીઓએ ઘણા પુત્રોને જન્મ આપ્યો આ પુત્રો મોટા થઈ ત્રણેય લોકમાં ત્રાસ વર્તાવા લાગ્યા આથી દેવો ઋષિઓ ત્રાહી ત્રાહી પોકારી ગયા અને બ્રહ્માજી પાસે ગયા તો બ્રહ્માજી તે સૌને લઈને શિવલોકમાં શિવજી પાસે આવ્યા શિવજીની સ્તુતિ પ્રાર્થના કરી અને વિષ્ણુને પાતાળ લોકથી પાછા લાવવા કહ્યું એટલે શિવજીએ ઋષભ અવતાર ધારણ કર્યો અને ગર્જના કરવા લાગ્યા પાતાળમાં પહોંચ્યા અને વિષ્ણુ પુત્રોએ પોતાના શિંગ તથા પગની ખરીઓથી છૂંદવા અને ચીરવા લાગ્યા વિષ્ણુને પણ ચીરવા લાગ્યા આથી વિષ્ણુને મૂર્છા આવી ગઈ ભાનમાં આવતા જ વિષ્ણુ શિવજીને ઓળખી ગયા અને ક્ષમા માંગવા લાગ્યા ત્યારે આજ્ઞા કરી કે તમે તુરંત જ તમારા લોકમાં પહોંચી જાવ તે સમયે શિવજીએ એક તેજસ્વી દિવ્ય ચક્ર વિષ્ણુને આપ્યું જેનો સ્વીકાર કરી વિષ્ણુલોક ચાલ્યા ગયા વૃતાસુરે દૈત્યોની મદદથી સ્વર્ગના દેવોનો પરાજય કર્યો દેવો વૃતાસુરના ત્રાસથી ભાગ્યા આવી બ્રહ્માજીને વિગત કહી ત્યારે બ્રહ્માજીની સલાહથી દેવો દધાચિત્ર ઋષિના આશ્રમે આવ્યા અને ઋષિને પ્રાર્થના કરી પૂજન કર્યું ત્યારે ઋષિએ પ્રસન્ન થઈ દેવોને તેમના આવવાનું કારણ પૂછ્યું ત્યારે દેવોએ વૃતાસુરના ત્રાસનું વર્ણન કર્યું અને તેનો નાશ થાય તેવો એક જ ઉપાય છે વૃતાસુરના વરદાનથી નિર્ભય છે કેમ કે એ એકમાત્ર એમના અસ્થિથી જ મૃત્યુ પામે એટલે આપ કૃપા કરી વૃતાસુરનો નાશ કરવા માટે આપના અસ્થિ અમોને આપો દેવતાઓનું કથન સાંભળી દધીજીએ ભગવાન ભોળાનાથનું ધ્યાન ધર્યું અને પોતાના શરીરનો ત્યાગ કર્યો પછી વિશ્વકર્માજીએ ઇન્દ્રને બોલાવ્યા કામખેનું મારફતના અસ્થિને ઇન્દ્રએ વિશ્વકર્માજીને અસ્થિમાંથી શસ્ત્ર બનાવવાનો આદેશ આપ્યો અને વિશ્વકર્માજીએ તૈયાર કરેલા ચક્રથી વૃતાસુરનો વધ કર્યો દીજીના પતિવ્રતા પત્નીને આ વાતની ખબર પડી ત્યારે તેઓ અગ્નિમાં બળી જવા માટે તૈયારી કરવા લાગ્યા તે જ સમયે આકાશવાણી થઈ કે હે દેવી તમે તમારા શરીરનો ત્યાગ ના કરશો કારણ કે ઋષિ દધીજીના તે જ રૂપી તત્વ તમારા ગર્ભમાં ફળે ફૂલે છે માટે તમે અગ્નિમાં બળી જવાના વિચારનો ત્યાગ કરો અને દધીજીના પત્ની સૂરવચાએ ક્રોધિત થઈ દેવોને શાપ આપ્યો કે જાઓ તમે હવે પશુ યોનિમાં જન્મી ખુશ થઈ જાઓ આમ કહી સુરવચાએ એક પથ્થર વડે પોતાના ગર્ભને પથ્થર મારી પાડી નાખ્યો પરંતુ દેવકૃપાએ એ પડેલા ગર્ભમાંથી એક કાંતિમય બાળક પેદા થયો ત્યારે સુરવાચાએ તેને શિવજી માનીને પ્રણામ કર્યા અને કહ્યું કે આ પીપળાના મૂળમાં નિવાસ કરો અને મને મારા પતિ દધીજી પાસે જવાની રજા આપો આમ કહીને સુરવચાએ પોતાનો જીવ બ્રહ્માંડમાં લઈ જઈ પોતાના પતિ પાસે પહોંચી ગયા અહીં બ્રહ્માજી સાથે સર્વ દેવતાઓને શિવજીના આ નવા અવતારની ખબર પડી એટલે તે સૌ બાળક પાસે આવ્યા બાળકની પૂજા પ્રાર્થના કરી પીપળાના મૂળમાં નિવાસ કરવાથી બાળકનું નામ પીપલાદ એવું રાખ્યું ત્યારબાદ સૌ પોત પોતાના નિવાસે ચાલ્યા ગયા શિવજીએ ત્યાર પછી પીપળાદ અવતારમાં ઘણી લીલાઓ કરી અને અંતે પોતે શિવધામમાં ચાલ્યા ગયા એક એક સમયે નંદીગ્રામમાં સૌંદર્યવતી સ્ત્રી નામે રહેતી હતી પરંતુ તે વેશ્યા હોવા છતાં ભગવતી અંબા અને શિવજીની ભક્ત હતી તે ભસ્મનો ઉપયોગ કરતી રુદ્રાક્ષ ધારણ કરતી શિવજી એકવાર આ પોતાની ભક્તની કસોટી કરવાના ભાવથી વૈશ્ય રૂપે તેની પાસે આવ્યા મહાનંદાએ એ વૈશ્યનું સ્નેહપૂર્વક સ્વાગત કર્યું ત્યારે તેણીની નજર વૈશ્ય ધારણ કરેલા રત્નજળિત કંકણ ઉપર પડી આ કંકણને જોઈ તેને લાલચ થઈ કે આ કંકણ મારી પાસે હોય તો અને આવા વિચારે એણે વૈશ્ય પાસેથી કંકણની માંગણી કરી ત્યારે વૈશ્યના રૂપમાં રહેલા શિવજીએ પૂછ્યું કે તું આ કંકણની કેટલી કિંમત આપીશ મહાનંદા કહેવા લાગી જો તમે મને આ કંકણ આપશો તો ત્રણ રાત્રિ હું તમારી પત્ની થવાનું સ્વીકારીશ મહાનંદાનું કહેવું સાંભળી વૈશ્યે તેને કંકણ આપી દીધું અને એક રત્ન જડી શિવલિંગ તેને આપ્યું અને કહ્યું મહાનંદા આ શિવલિંગ મને પ્રાણથી પણ અધિક પ્રિય છે માટે કરીને તું એને સાચવજે મહાનંદાએ એ શિવલિંગને પોતાના નૃત્ય મંડપમાં સ્થાપ્યું અને પછી પેલા વૈશ્ય સાથે ત્રણ રાત્રિ પત્ની તરીકે સૂતી ગમે તે કારણે નૃત્ય મંડપમાં આગ લાગી અને આખો મંડપ મળીને ખાક થઈ ગયો સાથે પેલા શિવલિંગના ટુકડા થઈ ગયા એટલે વૈશ્ય ઘણો દુઃખી થઈને અગ્નિમાં બળી મરવા માટે તૈયાર થયો અને ચિતા તૈયાર કરી પોતે બળી મર્યો આથી મહાનંદાને ઘણું દુઃખ થયું એટલે તે પણ અગ્નિમાં બળી મરવા તૈયાર થઈ ત્યારે શિવજી પ્રગટ થયા અને મહાનંદાને કહેવા લાગ્યા કે હે મહાનંદા આ બધી મારી જ લીલા હતી તેથી દુઃખી થઈશ નહીં અને હું પ્રસન્નતાપૂર્વક તને વરદાન માગવા કહું છું માંગ મહાનંદેઆએ શિવજીને કહ્યું પ્રભુ મને મારા દાસ સેવક સેવિકાઓ સહિત તમારા ધામમાં લઈ જાઓ અને આ જન્મ મરણના ફેરામાંથી મુક્ત કરો શિવજીએ તથાસ્તુ કહી મહાનંદાને પોતાના ધામમાં સ્થાપી એક સમયે ભયાનક એવા ગાઢ જંગલમાં રાજા ભદ્રાયુ અને રાણી કીર્તિમાલિની રહેતા હતા ત્યારે શિવભક્ત ભદ્રાયુની કસોટી કરવાના હેતુથી શિવ પાર્વતીએ જંગલમાં બ્રાહ્મણ અને રૂપે ભદ્રયુ અને રાણી જે રસ્તેથી આવતા હતા તે રસ્તે લીલા કરી એક ભયાનક વાઘ ઉત્પન્ન કર્યો વાઘ બ્રાહ્મણ અને બ્રાહ્મણીને ફાળી ખાવા પાછળ પડ્યો તેનાથી બચવા માટે બંને પતિ પત્ની રાજા ભદ્રાયુને શરણી ગયા પેલો વાઘ પણ પ્રયત્નો કરવા છતાં મર્યો નહીં અને બ્રાહ્મણી ઉપર ઝપટ મારી તેને ઉપાડી નાઠો પોતાની પત્નીનો વાક લઈ ગયો તેથી બ્રાહ્મણ વિલાપ કરવા લાગ્યો અને બોલ્યો હે રાજન એના કરતા બ્રાહ્મણને આમ વિલાપ કરતો જોઈ રાજા કહેવા લાગ્યા હે બ્રાહ્મણ તમે શોક કરશો નહીં મારી પાસે જે કંઈ છે તેમાંથી તમે જે માંગશો તે હું તમને સહર્ષ અર્પણ કરીશ માટે નિસંકોચે માંગો ત્યારે બ્રાહ્મણે રાજાને કહ્યું રાજન જો તમારે આપવું જ હોય તો તમારી પત્ની બ્રાહ્મણને આપો રાજા બંધાયેલા હતા આથી એમણે પોતાની પત્ની બ્રાહ્મણને આપી અને પોતે અગ્નિમાં પ્રવેશવા માટે તૈયાર થયા ત્યારે શિવજી પ્રગટ થયા અને કહેવા લાગ્યા રાજન હું તમારા ઉપર પ્રસન્ન થયો છું માટે માંગો રાજા ભદ્રાયુએ કહ્યું મારા સ્નેહી સ્વજનો સહિત

શિવજી નો હનુમાન અવતાર શિવજીનો મહેશ અવતાર પીપલાદ અવતાર વૈશ્યનાથ અવતાર અને શિવજીનો દ્રિજેશ્વર અવતાર કથા સંપૂર્ણ બોલો ભગવાન ભોળાનાથની જય તો મિત્રો ખૂબ જ સુંદર શિવ મહાપુરાણની કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી જે સાંભળવાનું પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થશે ભગવાન ભોળાનાથની કૃપા હંમેશા તમારા પર વરસતી રહેશે ભગવાન ભોળાનાથ અત્યંત ભોળા છે તેના ભક્તોને શિવપુરાણનું થોડું એવું શ્રવણ કરવા માત્રથી જ તેના પર પ્રસન્ન થઈ જાય છે તેના ભક્તોના રોગ દોષ પાપ નષ્ટ કરી પુણ્યની પ્રાપ્તિ કરાવે છે આટલું મહાત્મ્ય છે શિવપુરાણની કથા સાંભળવાનું તો મિત્રો આજના આ વિડીયોમાં શિવપુરાણની સુંદર કથા સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય ભોળાનાથ હર હર મહાદેવ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ